અંદર જીવન જીવવાના માર્ગો બતાવ્યા છે. એ બિંદુકને યાદ કરીએ, એ દેવરાજને યાદ કરીએ તો ખબર પડે કે ગમે એટલો પાપ કરીએ ને જીવનમાં, તો પણ એકવાર ભગવાનનું નામ જીવનમાં આવી જાય ને તો જીવનું કલ્યાણ થઈ જાય. આ આપણા માટે આ કથાનો સાર છે, કથાનું મહાત્મ્ય છે. એટલે અમારા ગુરુ મહારાજ કાયમ એવું કહેતા, રંગવદૂત બાપજી, કે શ્વાસે શ્વાસે દત્તનામ સ્મરાત્મનઃ, કે હે આત્મન, હે જીવ, તું સતત ભગવાનનું નામ લેતો રહે, સતત ભગવાનને યાદ કરતો રહે. અને આપણી અંદર ભગવાને બહુ વ્યવસ્થા ઉત્તમ કરી છે. હા, તમારે ને મારા શ્વાસમાં જે શ્વાસોશ્વાસની ક્રિયા થાય છે ને, એ શ્વાસોશ્વાસની ક્રિયામાં શ્વાસ ખેંચો ત્યારે સ અને છોડો ત્યારે હ, આવો શબ્દ નીકળે છે. આ સ ને હ ભેગા ભેગા થાય એટલે સોહમ શબ્દ બને. એ સોહમ એ પરબ્રહ્મ છે. હા, ભગવાને એટલી સરસ વ્યવસ્થા કરી છે ને, જીવ ખાલી સંકલ્પ કરે કે આ શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ નીકળે છે એ પરમાત્મા તારું જ નામ છે. બસ આટલો સંકલ્પ કરે એટલે રોજના એકવીસ હજાર છસો જપ કરવાનું પુણ્ય મળે. કેટલી સરસ ભગવાને વ્યવસ્થા કરી છે. શ્વાસે શ્વાસે રટું તારું નામ, પ્રભુજી એવું માંગો રે.
શ્વાસે શ્વાસે રટું તારું નામ, પ્રભુજી એવું માંગો રે.
ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માંગુ રે.
ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માંગુ રે. રહે જનમો જન્મ તારો સાથ, પ્રભુજી એવું માંગુ રે.